ધરમપુર નગરપાલિકાની સામાન્ય ચૂંટણીની જે આજે અમારા અંતિમ દિવસનો પ્રચાર હતો અને એ અંતિમ દિવસે અમે બાઇક રેલીનું આયોજન કરેલું અને એ અંતિમ દિવસે અમારી જે સાથે ધરમપુરના જે સંગઠનના પ્રમુખ અમિતભાઈ ચોરેરા, પ્રભારી અને જિલ્લાના મહામંત્રી મહેન્દ્રભાઈ ચૌધરી અને અમારા સંગઠનના તમામ લોકો અને કાર્યકર્તાઓ સાથે આજે બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું અને એમાં ખૂબ ઉત્સાહ હતો. અને ખાસ કરીને ધરમપુર નગરમાં જે વિકાસના કામોની વાત કરીએ તો હનુમાન ફળિયામાં અત્યારે જે આખો સાંકડો રસ્તો હતો એ 3 કરોડના ખર્ચે અત્યારે ગુજરાત સરકારમાંથી મંજૂર કર્યો. સાથે જે એક ડુબાઉ બ્રિજ હતો અને ચોમાસાના સિઝનમાં એક યુવાન તણાઈ ગયો હતો ને એની રજૂઆત હતી, એ પણ 2 કરોડ રૂપિયાનો જોબ નંબર આપવામાં આવ્યો છે. અને વોર્ડ નંબર 1માં જે બામટી વોટર વર્કર સુધીનો રસ્તો છે એ અત્યારે 1 કરોડના ખર્ચે અત્યારે રીસર્ફેસ પણ થવા જઈ રહ્યો છે. એ સિવાય પણ ધરમપુર નગરમાં વ્યક્તિગત લાભો કે જે આજે 1500 જેટલા ઘરોનું નિર્માણ થયું છે, એના 5500 લાખ જેટલા રકમ આજે લોકોમાં ચૂકવાઈ છે. એ સિવાય પણ રસ્તાના કામગીરી બધી જ મંજૂર કરી દીધા છે, ગટરનું કામ પણ પ્રગતિમાં છે અને આવનારા દિવસમાં ધરમપુરમાં ખૂબ સારો વિકાસ થાય એ માટે અમે અમારી ટ્રિપલ એન્જિનની સરકાર કે અમારી ગુજરાત સરકાર, ભારત સરકાર અને નગરપાલિકા, અને આ નગરપાલિકાને એક રજવાડી નગરી છે અને વિકસિત ભારતના સંકલ્પમાં જે આપણા પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે સંકલ્પ કર્યો છે એ સાકાર કરવા માટે અમારા ધરમપુરના તમામ ભાજપના કાર્યકર્તા તનતોડ મહેનત કરી રહ્યા છે. એમાં અમે જે બેલેટનો નમૂનો છે, મશીનનો નમૂનો છે, અમારા જે કાર્યકર્તા છે એ એક એક મતદારને 3 વખત મળ્યા છે. અમારી પાસે ભારતીય જનતા પાર્ટીનું સંગઠન અને અમારા જે બધા જ ઉમેદવારો છે એ દરેક જે મતદારને ત્રણ ત્રણ વખત મળી ચૂક્યા છે અને સ્લીપ વહેંચણી વખતે એ લોકોને પૂરેપૂરું જ્ઞાન આપવામાં આવ્યું છે. અમારે મતદાર લોકો સાથે અમે જ્યારે પ્રચારમાં ગયા ત્યારે અમે મતદાર લોકોને એવી રીતે વિનંતી કરી છે કે તમે એક મતદાન તમે સવારના વહેલામાં વહેલું કરો અને 4 જે ભાજપના નિશાનવાળા એમાં સામે વાદળી રંગનું બટન છે દબાવી અને ત્યારબાદ રજીસ્ટર કરવાનું બટન દબાવવાનું અમે પૂરેપૂરી સમજ આપી છે. અને અમને સંપૂર્ણ વિશ્વાસ છે કે અમારો એક એક કાર્યકર, ચારે ચાર અમારા ઉમેદવાર છે, એને કમળના નિશાન સામે બટન દબાવીને એનું જે રજીસ્ટ્રેશન કરવાનું બટન દબાવી રજીસ્ટ્રેશન કરશે.